નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ચોમાસું વરસાદના નક્ષત્ર 2025, ખાસ કરીને મિત્રો નક્ષત્ર બેસવાનો સમય, આ સમય દરમિયાન કયું વાહન રહેશે, આમ નક્ષત્રના આધારે આવનારું વરસ છે તે 12 આની રહેશે કે 16 આની વરસ. ખાસ કરીને મિત્રો આ વિડીયો છે તે દરેક ખેડૂતો માટે ખાસ ઉપયોગી વિડીયો છે, કેમ કે મિત્રો નક્ષત્રના આધારે છે તે વરસાદનો વર્તારો જોવા મળશે. તો મિત્રો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી છે તે આપણે નક્ષત્ર વિશે જાણીશું, તો વિડીયોને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો મૃગશીર્ષ નક્ષત્રની જો વાત કરીએ તો સૂર્યનારાયણ ભગવાનનો મૃગશીર્ષ નક્ષત્રની અંદર 2025ની અંદર શુભ પ્રવેશ છે તે 8/6/2025ને રવિવારના થવાનો છે. આ મૃગશીર્ષ નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે તે શિયાળ રહેશે. આમ મૃગશીર્ષ નક્ષત્રની અંદર ગરમીનું પ્રમાણ છે તે વિશેષ જોવા મળશે. આમ પવનનું જોર પણ જોવા મળશે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વિશેષ રૂપે વાવાઝોડા પણ જોવા મળશે. આમ ત્યારબાદના નક્ષત્રની વાત કરીએ તો મિત્રો આદ્રા નક્ષત્ર વર્ષ 2025 દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનો આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ છે તે 22/6/2025ના રોજ વહેલી સવારે 6 કલાકને 22 મિનિટે થવાનું છે. ખાસ કરીને મિત્રો આ દિવસે રવિવાર પણ છે અને આ વર્ષે એટલે મિત્રો 2025ની અંદર આદ્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન તેનું વાહન છે તે ઉંદર જોવા મળશે. ખાસ કરીને મિત્રો આદ્રા નક્ષત્રની અંદર શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર વરસાદી માહોલની શરૂઆત થશે. એટલે કે મિત્રો આદ્રા નક્ષત્રની અંદર રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો ત્યારબાદનું નક્ષત્ર એટલે કે પુનઃવસુ નક્ષત્ર. આમ સૂર્યનારાયણ ભગવાનનો પુનઃવસુ નક્ષત્રની અંદર 2025ની અંદર મંગલમય શુભકારી પ્રવેશ છે તે 5/7/2025ને શનિવારના થશે. આમ પુનઃવસુ નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે તે ઘોડાનું રહેશે. ખાસ કરીને મિત્રો પુનઃવસુ નક્ષત્રના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર વરસાદની શરૂઆત છે તે મધ્યમ જોવા મળશે. આમ ત્યારબાદનું નક્ષત્રની જો વાત કરીએ તો પુષ્ય નક્ષત્ર. મિત્રો 2025ની અંદર સૂર્યનારાયણનો પુષ્ય નક્ષત્રની પ્રવેશ છે તે 19/7/2025ના રોજ શનિવારના થશે. આમ પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે તે મોરનું રહેશે. આમ પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતની રાજ્યની અંદર વરસાદના રાઉન્ડ છે તે સારા એવા જોવા મળશે. ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ પણ જોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન હવામાન નિષ્ણાતો દ્વારા પણ રાજ્યની અંદર નદી નાળા છલકાશે તેવું જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો ત્યારબાદનું નક્ષત્ર છે તે અશ્વલેષા નક્ષત્ર. આમ અશ્વલેષા નક્ષત્ર વિશે તેવું કહેવામાં આવ્યું છે કે મિત્રો અશ્વલેષા છે તે આંધળી એટલે કે ચગી તો ચગી નહીતર ફગી, એટલે કે મિત્રો જો વરસાદ પડે તો અતિ ભારે વરસાદ જોવા મળે છે, ન પડે તો એક પણ છાંટો છે તે વરસાદનો ખરતો નથી. ખાસ કરીને મિત્રો 2025 દરમિયાન અશ્વલેષા નક્ષત્રની અંદર સૂર્યનારાયણ ભગવાનનો પ્રવેશ છે તે 2/8/2025ને શનિવારના થવાનો છે. ખાસ કરીને મિત્રો અશ્વલેષા નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે તે ગધેડાનું હોવાથી અશ્વલેષા નક્ષત્રને વરસાદની સંભાવના છે તે મધ્યમ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો હવામાન નિષ્ણાતો દ્વારા પહેલેથી જ જણાવવામાં આવ્યું છે કે આ વર્ષે એટલે કે 2025ના ચોમાસા દરમિયાન અશ્વલેષા નક્ષત્ર છે તે કોરી જોવા મળશે. ખાસ કરીને મિત્રો ત્યારબાદનું નક્ષત્ર છે તે મઘા નક્ષત્ર છે. એમ પણ કહેવામાં આવ્યું છે કે મઘાના પાણી છે તે 2025 દરમિયાન મોંઘા પણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો સૂર્યનારાયણ ભગવાનનો મઘા નક્ષત્રની અંદર 2025ની અંદર શુભ પ્રવેશ છે તે 16/8/2025ના શનિવાર થશે. ખાસ કરીને મિત્રો મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે તે દેડકો છે. આમ મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર સારા એવા વરસાદના રાઉન્ડ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો મઘા નક્ષત્રની અંદર પાણીની સમસ્યા પણ દૂર થતી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો ત્યારબાદનું નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. આમ આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો મંગલમય સુપ્રવેશ છે તે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર 2025ની અંદર 30/8/2025ને રોજ થવાનો છે. ખાસ કરીને મિત્રો રાત્રે 9 કલાકને 46 મિનિટ આ નક્ષત્રની શરૂઆત થશે અને આ નક્ષત્રનું વાહન છે તે ભેંસ હોવાથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની સંભાવના છે તે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રને ખૂબ જ સારી જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની અંદર અતિવૃષ્ટિ પણ જોવા મળી શકે છે. આમ ત્યારબાદનું નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર એટલે કે મિત્રો પખ. આમ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર 2025ની અંદર સૂર્યનારાયણનો પ્રવેશ છે 13/9/2025ના રોજ શનિવારના બપોરે 3 કલાકને 43 મિનિટે થશે. આમ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનું વાહન છે તે શિયાળ રહેશે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર વરસાદની સંભાવના છે તે મધ્યમ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો ત્યારબાદનું નક્ષત્ર છે હાથીઓ એટલે કે મિત્રો હસ્ત નક્ષત્ર. આમ હસ્ત નક્ષત્રના જેને આપણે હાથિયા નક્ષત્ર તરીકે પણ ઓળખીએ છીએ. ખાસ કરીને મિત્રો આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો હસ્ત નક્ષત્ર 2025ની અંદર શુભ મંગલમય પ્રવેશ છે તે 27/9/2025ના રોજ શનિવારે વહેલી સવારે 7 કલાક અને 9 મિનિટે થશે. આમ હસ્ત નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે તે મોર છે.
ખાસ કરીને મિત્રો, આ વર્ષે એટલે કે 2025ની અંદર હસ્ત નક્ષત્રના સમયગાળા દરમિયાન મેઘગર્જના સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદી માહોલ ઊભો થશે. ખાસ કરીને મિત્રો, એવું કહેવામાં આવે છે કે હાથીયાના બે પાયા સુધી વરસાદનું બળ છે તે જોવા મળતું હોય છે. ખાસ કરીને મિત્રો, જો ચિત્રા નક્ષત્રની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો અંદર ચિત્રા નક્ષત્ર 2025ની અંદર મંગલમય શુભ પ્રવેશ છે તે 10/10/2025ના રોજ શુક્રવારને રાત્રે 8 કલાકને 14 મિનિટે થશે. ખાસ કરીને મિત્રો, ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે તે હાથીનું છે. આમ હાથીનું હોવાથી ચિત્રા નક્ષત્રની અંદર છૂટાછવાયા વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, 2025ના સમય દરમિયાન આ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, આ વર્ષે આગાહીકારો દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ચોમાસું છે તે લાંબુ ચાલશે. આમ શરદ પૂર્ણિમા સુધી વરસાદ છે તે જોવા મળી શકે છે. તે મિત્રો, આ સમય દરમિયાન ચિત્રા નક્ષત્ર છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, નક્ષત્ર 2025ના છેલ્લા નક્ષત્રની વાત કરીએ તો સ્વાતિ નક્ષત્ર. આમ ચોમાસાનું છેલ્લું નક્ષત્ર એટલે કે મિત્રો સ્વાતિ નક્ષત્ર. આમ વર્ષ 2025 દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનો સ્વાતિ નક્ષત્રની અંદર પ્રવેશ છે તે 24/10/2025ના રોજ શુક્રવારના થશે. ખાસ કરીને મિત્રો, સ્વાતિ નક્ષત્રના સમયગાળાનું વાહન છે તે દેડકાનું છે. તેથી સ્વાતિ નક્ષત્રની અંદર વરસાદની સંભાવના પણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, ગુજરાતની અંદર સારી રીતે વરસાદ જોવા મળે છે. જો કે સ્વાતિ નક્ષત્રની અંદર વરસાદ છે તે માવઠાના વરસાદ તરીકે આપણે ગણીએ છીએ. ખાસ કરીને મિત્રો, સ્વાતિ નક્ષત્ર છે તે દિવાળીની આજુબાજુ જોવા મળતું હોય છે. ઘણીવાર રાજ્યની અંદર દિવાળીના આજુબાજુના સમય દરમિયાન માવઠા જોવા મળે છે. એટલે કે મિત્રો, જે સ્વાતિ નક્ષત્રનો વરસાદ છે તેને આપણે માવઠાના વરસાદ તરીકે ગણશું. ખાસ કરીને મિત્રો, આ વર્ષે 2025ના નક્ષત્રને આધારે ગુજરાતની અંદર એકંદરે ખૂબ જ સારું ચોમાસું રહેવાનો સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર 100%થી લઈને 105%ની આજુબાજુનો વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.